શ્રીમદ્ ભાગવત કથા જ્ઞાન યજ્ઞ ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. ચૈત્ર વદ એકને સોમવાર તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી શ્રી એકસો આઠ મહંત શ્રી હરિદાસજી મહારાજના ગુરુ શ્રી દ્વારકાદાસજી બાપુ શ્રી શુભ આશીષથી બાલાજી હનુમાનજી રામદેવ આશ્રમ, રામપર પાટિયા, જામનગર રાજકોટ હાઈવે પર આવેલા છે. રામપર, મોટી બાણુગર તથા નાની બાણુગર આ ત્રણ ગામના ગ્રામજનો સહકાર થી ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વક્તા શ્રી શાસ્ત્રી શ્રી વિરલભાઈ નાકર, યુવા ભાગવત આચાર્ય શ્રી દ્વારા સરળ ભાષામાં રસપાન કરાવી રહ્યા છે. આ તકે બહોળી સંખ્યામાં શ્રોતાઓ જનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ધ્રોલ કાલાવડના ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. ધ્રોલ મનોકામના સિદ્ધ આશ્રમના એકસો આઠ મહંત શ્રી નરસંગદાસજી મહારાજ હાજર રહ્યા તથા ધ્રોલના પત્રકાર શ્રી કરણસિંહ પી જાડેજા ધ્રોલ તથા નામી અનામી મહેમાનશ્રીઓ હાજર રહ્યા હતા. જામનગર રાજકોટ રોડ પર આવેલા યાત્રાધામ દ્વારકા જતા, માતાના મઢ જતા યાત્રિકોને રહેવા તથા જમવાની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે, સુવા માટે, આરામ કરવા, નહાવા ધોવા યાત્રાએ જતા યાત્રિકોને સુવિધાઓ આપવા માટે એક હોલ તથા બાથરૂમની સગવડ મળી રહે તેવા આશયથી આ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે કથા દરમિયાન મળેલ દાનનો સદઉપયોગ કરવાનું આયોજન છે. જાડેજા કરણસિંહ પી, ધ્રોલ.